મિત્રો, આપણા ગ્રંથની અંદર એક સૂત્ર છે કે પિંડે સો બ્રહ્માંડે, કે આ પિંડની અંદર, આ શરીરની અંદર જે કાંઈ છે એ બધું જ બ્રહ્માંડની અંદર છે અને બ્રહ્માંડની અંદર જે કાંઈ વસ્તુ છે એ બધું પિંડની અંદર છે. તો આપણા બધા ઋષિ મુનિ એ અલગ અલગ ક્ષેત્રની અંદર ખૂબ જ સંશોધન કર્યું, બધા અંદર ઉતર્યા, અંદરની દુનિયાને ખખોળી અને જોયું કે આ બધી શું છે, મામલો શું છે એમ. તો ગામડાના અભણ સંતો એ લોકો પણ ભક્તિ, કર્મ અને જ્ઞાનના માર્ગથી એ સૂક્ષ્મ શરીરની અંદર પ્રવેશ કર્યો. આ શરીર સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર એટલે કે ઉર્જાનું શરીર, આ બધું હાલે છે કેમ, એમાં એ લોકોએ પોતાની જિંદગીઓ ખર્ચી નાખી, ઋષિ મુનિઓએ, સંતોએ. અને એમાંથી એની સાધનાઓ ના અંતે જે કાંઈ નીકળ્યું, સાધનાના અંતે જે નીકળે ને એ સિદ્ધાંત બને. સિદ્ધાંત શબ્દ એમાંથી આવ્યો છે કે સાધનાનો અંત સિદ્ધાંત. એક સિદ્ધાંત આવે કે આ આ રીતે હાલે છે. આ શરીરની અંદર અદ્રશ્ય એવા 7 ચક્રો છે, એક ઉર્જા છે, ઉર્જાથી આખું આ શરીર હાલે છે. પંચમહાભૂત તત્વોનું પૂતળું એ ઉર્જાથી હાલે છે. ખૂબ જ અંદર ઉતર્યા અને એનો નિષ્કર્ષ એ કોઈ શ્લોકના રૂપમાં ઋષિ મુનિઓએ કીધો અને ભજનના રૂપમાં આપણા સંતોએ કીધો. એ આપણે આપણા દેશની એ સંસ્કૃતિ છે કે ભૌતિક જગતની અંદર ન ગયા. તો સામેની બાજુ વિદેશની અંદર જે લોકો હતા બુદ્ધિશાળી, એ લોકો બાહ્ય જગતની અંદર ગયા, એમાં શોધખોળ કરી પદાર્થની અંદર. આપણે અહીંયા ઉર્જા આંતરિક જગતની ખોજ કરી, એ લોકોએ બાહ્ય જગતની ખોજ કરી કે પદાર્થ શેનાથી બનેલો છે, આ પદાર્થના લક્ષણ શું છે. તો કે આમ તો આપણા શાસ્ત્રોની અંદર પ્રેમને પદાર્થ કીધો છે, લાગણી પણ એક પદાર્થ છે એમ. તો એ લોકોએ નવી નવી વૈજ્ઞાનિક શોધ કરી અને આપણે અહીંયા મન સ્વસ્થ રહે, શરીર સ્વસ્થ રહે, અંદરથી એની બધી શોધો કરી. આ રીતે બે બાજુ વિકાસ થયો, એક આંતરિક જગતનો વિકાસ, બાહ્ય જગતનો વિકાસ, આ વિજ્ઞાનનો વિકાસ, અહીંયા અધ્યાત્મનો વિકાસ. બે અલગ અલગ દિશામાં હાલતા હોય એવું લાગ્યું. પણ 20મી સદીના શરૂઆતમાં આઇન્સ્ટાઈન નામનો એક વૈજ્ઞાનિકનો જન્મ થાય છે જર્મનીની અંદર. એણે ખૂબ સારા એવા સંશોધનો કર્યા અને જગતને ખૂબ સારી એવી ભેટો આપી છે. અત્યારનું જે વિજ્ઞાન છે, જેના સાધનો કે જે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ રોજબરોજના જીવનમાં, એ તમામ યશ એને ફાળે જાય છે. એને એક સૂત્રની શોધ કરી કે E બરાબર MC square. ઈ એટલે ઉર્જા, એમ એટલે મટીરિયલ, મેટર, પદાર્થ, અને સી નો વર્ગ. સી એટલે પ્રકાશની ગતિ, 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ. એક સેકન્ડની અંદર પ્રકાશ 3 લાખ કિલોમીટરનું અંતર કાપી નાખે. આ પ્રકાશની ગતિ છે. એને શોધ કરી કે ઈ બરાબર MC square, એટલે કે જે ઉર્જા છે એનું પદાર્થમાં રૂપાંતર થાય છે. એવી રીતે પદાર્થનું પણ ઉર્જામાં રૂપાંતર થાય છે. અને જ્યાં બે દુનિયાના ફાટા હતા, એક પદાર્થ કે જે વિજ્ઞાન અને એક ઉર્જા કે જે આંતરિક જગત છે આપણું, અંદરની ઉર્જા, બહારની પણ ઉર્જા હોઈ શકે. તે ઉર્જા અને પદાર્થનું એકબીજામાં રૂપાંતર થયા જ કરે છે, થયા જ કરે છે. અને બે જગતને એને જોડવાનું કામ કર્યું. તો આ પણ વૈજ્ઞાનિકો એ પણ ઋષિઓ હતા અને આપણા ઋષિઓ, સંતો એ પણ વૈજ્ઞાનિકો હતા, પણ એ આંતરિક જગતના વૈજ્ઞાનિકો, એટલે બાહ્ય જગતના વૈજ્ઞાનિકો. પણ આઇન્સ્ટીનને જે આ સૂત્ર છે એ બે દુનિયાને બાંધનારું સૂત્ર, એને કોઈ સમજી ગયું નહીં. કેમ કે વિકાસ તો બાહ્ય પણ થવો જોઈએ અને આંતરિક પણ થવો જોઈએ, અને એને જે સર્વાંગી વિકાસ કીધો છે. દાખલા તરીકે એક વૃક્ષ, એક મિત્રો એક પ્રયોગ કરવામાં આવ્યો આની ઉપર કે ખરેખર ઉર્જા છે એનું પદાર્થમાં રૂપાંતર થાય. આપણને આમ તો ખબર જ છે કે ઉર્જાનું પદાર્થમાં, પદાર્થનું ઉર્જામાં રૂપાંતર થાય. તેલ છે એ એક પદાર્થ છે, એનો વાઇટ મૂકો અને હળગાવો, ઉર્જા, ગરમી પેદા થાય છે, પ્રકાશ પેદા થાય છે. આ બધી ઉર્જાઓ છે. પણ આની ઉપર એક પ્રયોગ કરવામાં આવ્યો કે એક મોટા એવા કુંડાની અંદર એક ઝાડવું વાવવામાં આવ્યું, વૃક્ષ વાવવામાં આવ્યું, એની માટી એનું વજન કરવામાં આવ્યું. દાખલા તરીકે 100 કિલો માટી, 100 કિલો માટીની અંદર વૃક્ષનું બી વાવવામાં આવ્યું, પછી એની અંદર પાણી રેડવામાં આવ્યું, ત્યારે વૃક્ષ મોટું થઈ ગયું. આ બધી ગણતરી રાખવામાં આવી હતી કે માટીનું વજન એટલું, વૃક્ષના જીવનકાળ દરમિયાન જે પાણી પાયું હતું એનું વજન એટલું, એ બધું એક ગણતરી રાખવામાં આવી. વર્ષોના અંતે મોટું વૃક્ષ થયું.
અને વૃક્ષને પછી પાડી નાખવામાં આવ્યું અને વૃક્ષનું વજન કરવામાં આવ્યું અને સામે ગણતરી કરવામાં આવી કે કેટલું પાણી નાખ્યું છે, કેટલી માટી હતી, માટીનું વજન કેટલું ઓછું થયું છે. પછી જે માટી વધે, કારણ કે માટી તો ખાય છે વૃક્ષ પોતાના પોષણ માટે, તો ડબલ વૃક્ષનું વજન ડબલ થઈ ગયું હતું. દાખલા તરીકે 100 કિલો પાણી, 100 લીટર, લીટર એટલે કિલો બે હરખું થાય પાણીમાં, તેલમાં થોડુંક અલગ થાય. 100 લીટર, 100 કિલો પાણી અને 100 કિલો માટી, તો 200 કિલો થયું. તો સામે વૃક્ષ 400 કિલોનું થયું. તો એ વજન આવ્યું ક્યાંથી? તો ખબર પડી કે સૂર્યના પ્રકાશથી હવાની અંદર કાર્બન ડાયોક્સાઇડ બધાની પ્રોસેસ થઈ અને શર્કરા બને, સેલ્યુલોઝ બને, જે વૃક્ષને જરૂરી છે બધું. તો એનો અર્થ એવો થયો કે હવામાંથી પણ પદાર્થ બને છે. સૂર્યના પ્રકાશના કિરણોમાંથી ઉર્જાનું શોષણ થાય છે અને એનું બધું પદાર્થમાં રૂપાંતર થાય છે. જમીનની અંદરથી પોટેશિયમ, નાઇટ્રોજન, ફોસ્ફરસ આ બધું લે છે. એ તો બધું બહુ ઓછા પ્રમાણમાં લે છે, પણ 50% હિસ્સો એ વાતાવરણમાંથી શોષી લે છે વૃક્ષ અને એનું પદાર્થ કાર્બનમાં રૂપાંતરણ કરે છે સોલિડ પદાર્થમાં. તો આ પણ સિદ્ધ થઈ ગયું. અને એવા તો અનેક આપણે દાખલા પણ સાંભળીએ છીએ કે ફલાણી જગ્યાએ ફલાણા સંત 30 દિવસ, 30 મહિના કે 30 વર્ષથી કાંઈ ખાતા નથી, પીતા નથી, છતાં જીવે છે. એનું કારણ આ છે કે શરીર છે એક યંત્ર છે. યંત્રને એવી રીતે બનાવી દેવામાં આવે યોગની પ્રક્રિયાઓ પ્રાણાયામથી કે શરીરને જે જરૂરી પોષક તત્વો છે એ વાતાવરણમાંથી જ મળે છે. તો આઇન્સ્ટાઈન એને આખી દુનિયાની શકલ ફેરવી નાખી, પણ આઇન્સ્ટાઈનને એટલું મહત્વ આમ ન આપવામાં આવ્યું કે બે દુનિયાને જોડનાર કોઈ જો વૈજ્ઞાનિક હોય તો એ આઇન્સ્ટાઈન છે. અને આ એના દરેક સૂત્ર ઉપર હજીનું વિજ્ઞાન, જે આખું ક્વોન્ટમ મિકેનિઝમ, ક્વોન્ટમ ફિઝિક્સ, એ હજી પણ એના સિદ્ધાંતો ઉપર જ કામ કરે છે. આ બધી ક્વોન્ટમ છે. શંકરાચાર્ય કહી ગયા કે જગત મિથ્યા છે, તો એ ક્વોન્ટમ મિકેનિઝમની અંદર એ સિદ્ધ થાય છે કે વાત સાચી છે, એ જગત મિથ્યા છે, કે આ પદાર્થ છે એ તમને દેખાય છે ખાલી, બાકી તો એક ઉર્જાનું સ્વરૂપ છે, એક અલગ પ્રકારની ઉર્જા છે. શંકરાચાર્ય એ કીધું કે આ મિથ્યા છે. ક્વોન્ટમ ફિઝિક્સ એમ કહે છે કે જે પદાર્થ તમને દેખાય છે એ ખરેખર ઓરિજિનલ એનું રૂપ નથી, એ તમને ભ્રમ પેદા કરે છે કે આ પદાર્થ છે એમ. તો આને કહેવાય અંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડ પિંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડે સો પિંડે. છેલ્લે બધું એક છે. પણ ઋષિ મુનિઓના જે લખેલા ગ્રંથો, એના શ્લોકો, સંતોએ કીધેલી વાણી, એનો ઉપયોગ આપણે આમ પણ ન કર્યો અને આમ પણ ન કર્યો. હનુમાનજી એક કૂદકો મારે અને દરિયાકાંઠેથી આમે લંકામાં વયા જાય, તો એ શક્તિ મનુષ્ય પાસે છે જ, એવું નથી. સુષુપ્ત અવસ્થાની અંદર પડી છે, પણ એને જાગૃત કેમ કરવી એનું ત્યાર પછી કોઈએ કાંઈ એમાં સંશોધન કર્યું નહીં. પણ ઓલા લોકોએ એ જે ઉર્જા હતી, આંતરિક ઉર્જા, એનું બાહ્ય ઉર્જામાં પદાર્થમાં રૂપાંતર કરી અને એવા સાધનો બનાવ્યા કે ભાઈ અહીંથી મિસાઇલ ચડાવો તો ત્યાં પડે અને અહીંયા ધનોત્પન્ન કરે, તો અહીંથી હેલિકોપ્ટર ઉડાડો તો ત્યાં જાય. એના સાધનો બનાવ્યા. પણ એ સાધનો અત્યારનું જે પ્રકૃતિ છે એને ખૂબ જ નુકસાનકારક છે. જ્યારે આપણું વિજ્ઞાન એવું હતું ત્યારે કે પર્યાવરણને કોઈ નુકસાન નહોતું કરતું, નિજી હતું પોતાનું, એટલે બીજા ઉપયોગ ન કરી શકતા. પણ જેણે એની સાધના કરી છે, એની અંદર જે ઉતરા છે એનો ઉપયોગ કરતા, ઉડતા માણસો પાણી પર હાયલા જતા, પોતે અદ્રશ્ય થઈ જતા. આ પદાર્થ શરીર તો પદાર્થનું બનેલું છે, તો પદાર્થને ઉર્જામાં રૂપાંતર કરી અને બીજી જગ્યાએ ઉર્જા જાય પ્રકાશના વેગથી 3 લાખ કિલોમીટર એક સેકન્ડની અંદર, તો ત્યાં પાછા દૃશ્યમાન થાય. ઉર્જાનું પદાર્થમાં, પદાર્થનું ઉર્જામાં રૂપાંતરણ. આ વિજ્ઞાનના સૂક્ષ્મ સિદ્ધાંતો છે, કુદરતના સૂક્ષ્મ સિદ્ધાંતો છે. આપણે ભૂલી ગયા છીએ અને ઓટે બેવામાંથી ઉષા આવતા નથી. મૂળ એ નડે છે. અને દુકાનો ધમધમે છે બધી, આની અંદર કોઈને ઉતરવું નથી. આ વાત છે. મન સડ્યું સગડોળે એવું છે. ઉઠો ને લંકાના રાજા, મારું મન સડ્યું ચકડોળે રે. મંદોદરીને સપનું આવે છે હવાના પોરમાં. રાવણને કહે છે કે ઉઠો, મારું મન સગડોળે સડ્યું છે. કા? કે મને સપનામાં એવું દેખાણું છે કે રામ છે એ વાનર સેના લઈ અને લંકામાં આવવા હાટુથી પુલ બનાવે છે પથ્થરનો.
એટલે આવું બધું છે, મન સગડોળે સડે, પણ મન સગડોળે સડે તો એમાંથી કંઈક નિષ્કર્ષ નીકળે, થોડું ઘણું ખાલી સમજવા પૂરતું અંદર મળે તો પણ એક માર્ગ દેખાય આપણને. બાકી તો હાલ્યા કરે બધું. નમસ્કાર.